સંખ્યામાં સમાજ ત્યારે પણ ઉપસ્થિત હતા અને આજે પણ ઉપસ્થિત છે. દુઃખની વાત એ છે, એના પરિવાર ઉપર અત્યારે જે આપ ફાટ્યું છે, તો આપણે વિશેષ તો શું આપી શકીએ ભાઈ? જેના ઘરનો મોભી મોભ વયો જાય, જેને વીસી કરડે અને વેદના હોય, સમાજ આપણે બધા આજે એકઠા થયા છે, આ પરિવારને આશ્વાસન આપવા માટે આવ્યા છીએ.
હા હા, કરમદિયા છો? કરમદિયા.
પણ શક્તિ, ભક્તિ અને મૃત્યુ આને કોઈ ઉંમર સાથે લેના દેના હોતા નથી.
હા, કરમદિયા. રૂપભાઈ બોલું.
શક્તિને ઉંમર સાથે લેના દેના હોય તો જન્મતા આવે તો હનુમાનજી કદાચ સૂર્યને ન કરી શક્યા હોય.
પછી ફોન કરું, કરમદિયા બેઠા છે ડાયરા.
ભક્તિને ઉંમર સાથે લેના દેના હોય તો પાંચ વર્ષનો પ્રહલાદ સ્તંભ જગાવવામાં આવે તો એને બથ ન ભરી શક્યો હોત, જો ભક્તિને ઉંમર સાથે લેના દેના હોય તો. અને મૃત્યુને જો ઉંમર સાથે લેના દેના હોય તો આ પરિવારના વડીલો ઘણા બધા મોજૂદ બેઠા છે અને દેવાભાઈને શહીદી ન ઓરવી પડી હોય. કહેવાનો હેતુ, વીરાંજલિ કાર્યક્રમમાં શ્રદ્ધાંજલિ આપવા અમારા નવગણભાઈ ભનુભાઈ ભરવાડ તથા તેમના મિત્ર વર્તુળ એ શહીદી પરિવારને જે અહીંયા જે કંઈ નામ જાહેરાત કરું એવું ન સમજતા કે આ પરિવાર ગરીબ છે એને સહાય કરવા આવ્યા છીએ. પહેલી વાત તો એ કે દેવાભાઈ જે સમાજ માટે શહીદ થયો છે એણે ખાલી શરીરથી વિદાય લીધી છે, આત્માથી વ્યક્તિ અત્યારે હાલ પણ મોજૂદ બેઠો છે. કારણ કે શહીદી જે જે દેશ માટે શહીદ થાય એના શરીરની જ વિદાય અને ઈ અને રહેશે. ચાઇના બોર્ડરમાં એક ઘટના બનેલી, હજી જે વ્યક્તિ દેવાભાઈની જેમ જ આ દેશ માટે શહીદ થઈ ગયેલો એની પથારી, એ પથારી પાસે કોઈ જઈ શકે નહીં. સાંજે પથારી ઓલરેડી કમ્પ્લીટ હોય, સવારમાં તમે જુઓ તો એના કપડાં પથારીમાં ઘડી પડેલી હોય છે. આજની તારીખમાં આવા વીરાંજલિની કોઈ દી આવા વીર પુરુષોની વિદાય હોતી નથી. એને શરીરથી વિદાય હોય છે, આત્મા એનો હજી મોજૂદ છે. આ પરિવારને હું ખાતરી આપું છું, જે પરિવારનો મોભી આ દેશ માટે ખપી ગયો છે, જરૂર પડે ત્યારે દેવાભાઈનું ખાલી સ્મરણ કરજો, તમારા પરિવારમાં આ વ્યક્તિ તમને હોકારો આપશે એની હું ખાતરી આપું છું. અને માલધારી સમાજ, આ દેવાભાઈ ખાલી આ એક પરિવારનો સભ્ય નહોતો. હવે હું એમ કહું છું, માણસ જન્મે અને મૃત્યુ પામે એ તો અત્યારે કોમન બાબત થઈ ગઈ છે, પણ મૃત્યુ પછી અમર થઈ જતું હોય એવા કોક જ આવા વિરલા હોય છે કે આજની તારીખમાં નહીં પણ યુગો સુધી અમર થઈ ગયો છે આપણો દેવાભાઈ. વછરાજ દાદા ગાયું વાળીને વહી આવ્યા. આવ્યા પછી એને ચારણ જગદંબાએ કીધું કે બોલ વછરાજ, આ દેશની ગાયું બચાવવા માટે તે સારું કામ કર્યું છે, હું ધારું તો ચારણ જગદંબા તને અમર બનાવી દઉં, બોલ અમર થવું છે?
ત્યારે દાદા વછરાજે એમ કીધું હતું કે અમર મારે થાય તો મને આયુષ કેટલી વધીને પચીસ પચાસ સો વર્ષની મળશે ને માં? તો કે હા. કે સો વર્ષે તો પાછું મૃત્યુ છે ને મારું? તો કે હા. કે માં સાંભળી લે, હવે અમર થવાની જરૂર નથી.
હમ.
જ્યાં સુધી આ દેશની કીર્તિ ગવાશે, યુગ યુગ સુધી જ્યાં સુધી ગાય જીવંત હશે ત્યાં સુધી વછરાજ આ દેશમાં અમર થઈ ગયો છે.
ફોટા પાડો ને.
એમ જેમ વછરાજ અમર છે ને એમ દેવાભાઈ આપણો અમર થઈ ગયો છે.
ફોટા પાડો. હા, બધા બધા બધા.
એટલે નવઘણભાઈ જ્યારે પહેલી વાર ટીવીમાં મેસેજ જોયો ત્યારે એને ખબર પડી કે આપણા સમાજનો યુવાન પણ ભારતની સરહદ ઉપર જ્યારે કામ આવી ગયો છે, શહીદ થઈ ગયો છે, ત્યારે પોતે આઠ દિવસથી, હું માનું છું, મને ખબર, મારા બહુ નજીકના સંબંધ છે, મારા મિત્ર છે, અમે કોન્ટેક્ટમાં પણ હોય, ત્યારે એક જ વાત આવી કે ભાઈ આપણા સમાજનું બગદાણાની બાજુનું કરમદિયા ગામ અને ત્યાંનો એક યુવાન શહીદ થઈ ગયો છે, પણ મને કે તમે નજીક હોવ તો તમે મૂંઝાતા નહીં, એના પરિવારને બી કહેજો અને સમાજને પણ કહેજો કે આજ હવે આ દેવાભાઈની ઘટના બની પછી હવે મૂળ કહેવા જઈ રહ્યો છું, હવે પછીનો મુદ્દો એ છે કે આવું બને પછી આપણા સમાજમાં ઘણા લોકો છોકરાને ભણાવતા આર્મીમાં જાતા અટકાવશે કે ભાઈ રવા દો, આપણે આર્મીમાં નથી જવું. શું કામ? કે દેવાભાઈ નાની ઉંમરમાં આવું થઈ ગયું છે તો હવે પછી આપણે આ દેશ માટે, આ સમાજ માટે થઈ ગયું એટલે આ ન કરાય. પણ એક કહી દઉં, કદાચ દેવાભાઈ શહીદ થઈ ગયા સમાજ માટે તો દેવાભાઈ અમર થઈ ગયા છે, પણ જેનો જેનો છોકરો ભણતો હોય તો હું ગૌરવથી એમ કહું કે આર્મીમાં જવા છોકરો ઈચ્છતો હોય તો એને આર્મીમાં જવા દેજો. દેશ માટે ખપી જવાનો માલધારીના દીકરાનો ધર્મ છે. માલધારીનો દીકરો હોય એ દેશ માટે ખપે, ઈ જ હાચો માલધારી કહેવાય, ઈ જ હાચો ભરવાડ કહેવાય અને ઈ જ ઠાકરના ખોળે બેહી ગયો કહેવાય. એટલે દેવાભાઈ જે શહીદી હોરી છે, હું એમ કહું કે ગૌરવ સાથે બીજા પરિવારને એમ થવું જોઈએ કે મારો દીકરો મોટો થાય એને હું ભણાવીશ, એને સરહદમાં મોકલીશ, એને આર્મીમાં ભરતી કરીશ અને મારો દીકરો પણ આ દેશના હિમાળા હાચવતો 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 મૃત્યુ પામશે, તેથી હું ઊંચી કોલર રાખીને હાલીશ કે આ શહીદ થઈ ગયો દેશ માટે, મારો દીકરો છે, બાપને ગૌરવ થશે. અને એમ ન સમજતા કે આ પરિવારને હવે પછી નિરાધાર થઈ ગયો, નહીં, હવે પછી એક દેવાભાઈ નામ એવું કર્યું છે, આ આ પરિવારને એક આધાર મળ્યો છે. મૃત્યુ દુઃખની બાબત છે, બધાના માટે દુઃખ છે. અમારા જ્યાં જ્યાં પ્રોગ્રામ થાય, મારો આજ સુધીમાં જેટલા પ્રોગ્રામ થયા, આખી રાતમાં એક એવો પ્રોગ્રામ નહીં ગયો કે મેં દેવાભાઈની શ્રદ્ધાંજલિ આજ ગુજરાતમાં નહીં આપી હોય. સાહેબ મને દર્દ છે. દેવાભાઈની સાથે નોકરી કરનાર મારી સાથે એક વ્યક્તિ આવ્યો, ઊભો થા ભાઈ, આ દેવાભાઈની સાથે ટ્રેનિંગમાં હતો, આર્મીમાં છે, મારા ગામનો છોકરો છે, આર્મીમાં છે, હું એના સાથે રજા મૂકીને લાવ્યો છું. કીધું હાલ તારો મિત્ર હતો તારી સાથે, આ છોકરો એમની સાથે, આને એકવાર તાળીઓથી વધાવો. સાથે ટ્રેનિંગ પૂરી કરેલી છે, હારે ટ્રેનિંગ પૂરી કરેલી છે. અને એને હું કહેવા આવ્યો કે તું મારા સમાજમાં મારે તને બતાવવો છે કે આ છોકરો દેવાભાઈ સાથે ટ્રેનિંગ પૂરી કરી, સાથે નોકરી કરતા, આ ચંદીગઢ છે, દેવાભાઈ આગળ હતા. એટલે હવે એવું ન માનતા કે ભાઈ હવે આ પરિવારનું શું, એ પરિવારને માન્ય છે પૈસાથી પરિવારમાં દેવાભાઈ પાછો મળવાનો નથી, પણ દેવાભાઈ જે અમર થઈ ગયા છે, જે શહીદી હોરી છે, તો એ પરિવારને નહીં, માલધારી સમાજનો કોઈ પણ વ્યક્તિ આ દેશ માટે ખપી જાય, સમાજ માટે ખપી જાય, તો સમાજ તેથી અડધી રાતે છપ્પલ પહેર્યા વગર એની માટે તૈયાર છે દેવા માટે. સાહેબ એના પરિવારને કાંઈ ન ઘટવા દે.
મારા સમાજના સંતો બેઠા છે, મારા સમાજના અગ્રણીઓ બેઠા છે, મારા સમાજના કાર્યકરો બેઠા છે, એ બધાય તો સાથે છે જ, પણ જે પરિવારમાંથી એક વીર પુરુષ જ્યારે શહીદી હોરી છે ત્યારે અહીંયા પધારેલા નડિયાદથી મારા પરમ મિત્ર એવા નવગણભાઈ ભનુભાઈ ભરવાડ તથા તેમના મિત્ર સર્કલ આ શહીદ પરિવારને જે યથાશક્તિ પ્રમાણે પ્રમાણે જે કંઈ અહીંયા યોગદાન, એટલે કે પરિવારના વારસદારને સાહેબ કદાચ રાજકીય આગેવાનો છે બધા એમ કે ભાઈ માલધારી સમાજ શું કરી શકે, આપણા ગુજરાતના એક બે યુવાનો શહીદ થઈ ગયા તો રાજકીય આગેવાનો બીજા પરિવાર પણ આપણને દુઃખની બાબત છે, દેશ માટે જે શહીદ થાય આપણો જ હોય છે. અમારા આ સરકારી નોકરિયાત હોય, રાજકીય આગેવાનો હોય કે પછી સમાજના કાંઈ કાર્યકર્તા હોય, એ કોઈ એક સમાજનો હોતો નથી. આ દેવાભાઈ આપણા એક સમાજનો નહોતો સાહેબ, આખા દેશ માટે ખપી ગયો. અમે કલાકાર એક સમાજના નથી હોતા, અમે બધાય સમાજના હોઈએ. આ સમાજના કાર્યકરો કે સંતો આ બધાય સમાજના હોય છે, બધાય સમાજના આ બાબતનું દુઃખ છે. અને હું તો એમ કહું, એ માણસની પાછળ સંત બજરંગદાસ બાપાને જે ચડતા ફૂલ હોય અને એ એક દિવસ અહીંયા બંધ રાખીને દેવાભાઈને સડી જાય તો આ દેવાભાઈ કેટલો ભાગશાળી માણસ છે. ભલે નાની ઉંમર છે, દુઃખની બાબત છે, પણ એ એક જેના જીવનમાં કંઈક દેશ માટે કરે ને, બાપાએ બહુ દેશભક્તિ ને દેશપ્રેમી હતા. એ પરિવારને સહાય આપવા માટે અમારા સમગ્ર સમાજે બહુ સારી રીતે સહાય આપી છે અને હજી આપતા રહેશે. પણ નવગણભાઈ પોતે તો અહીંયા સહાય આપે જ છે, છતાં આપણા માન્ય મુખ્યમંત્રી વિજય રૂપાણી વિજયભાઈની સાથે એક જે તે જગ્યાએ એમણે જાહેરાત કરેલી ત્યારે આપણા દેવાભાઈનું નામ આવેલું નહીં. તો સતત ને સતત નડિયાદ ને અમદાવાદના જે મિત્રો છે એમણે મુખ્યમંત્રી સાથે પૂરી રાત સુધી મેસેજમાં વાત કરી કે અમારો જે વીર પુરુષ શહીદ થયો છે એમના પરિવારને આ સરકાર કેમ સહાય ન આપે, શું કામ ન આપે, અને નહીં આપે તો અમે એ દેવાભાઈના હિસાબે આખો સમાજ એના માટે કાંઈ પણ કરશું. રાતો રાતમાં વિજયભાઈ રૂપાણીને આ દેવાભાઈની માટે સહાયની જાહેરાત કરવી પડી. સાહેબ, સમાજ ધારે તો ગુજરાતને નહીં ભારતને ઝુકાવી શકે એવી શક્તિ આ ભરવાડ સમાજમાં છે અને એવા હિરલાઓ બેઠા છે. માટે જે જેના છોકરા આર્મીમાં હોય, જે જેના છોકરા સરહદ ઉપર હોય, જેના છોકરા પોલીસમાં હોય, બિલકુલ ચિંતા ન કરતા. આ દેવાભાઈના પરિવારને નવગણભાઈ ભનુભાઈ ભરવાડ મેર એમના તરફથી વીર દેવાભાઈને વીરાંજલિ અને એમના પરિવારને સહાય માટે એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા આવે છે. તથા એક સાથે હું નામ જાહેરાત કરું, છેલ્લે આપને એવું લાગે કે ના વ્યાજબી છે, આ પરિવારને જે કાંઈ આપ્યું છે એમનું દાન છેલ્લે આપણે બધા દાતાશ્રીઓને વધાવશું. યાદી અહીંયા યાદી કરો ભાઈ, યાદી લઈ લો. એવા જ નવ હજાર એકસો ને અગિયાર રૂપિયા તથા દશરથભાઈ દેસાઈ તથા અશોકભાઈ ગોસ્વામી ઓઢવ અમદાવાદ એમના તરફથી એકાવન હજાર રૂપિયાનું દાન આવે છે. મફતભાઈ વામાભાઈ ભરવાડ તારાપુર એમના તરફથી એકાવન હજાર રૂપિયા. રોશનભાઈ રબારી ખેડા એમના તરફથી પચીસ હજાર રૂપિયા. નરેશભાઈ જોગરાણા સાયલા એમના તરફથી એકવીસ હજાર રૂપિયા. દાનાભાઈ હામાભાઈ ભરવાડ નડિયાદ એમના તરફથી એકવીસ હજાર રૂપિયા. ભરતભાઈ લક્ષ્મણભાઈ ભરવાડ કઠવાલ એમના તરફથી, કઠલાલ એમના તરફથી અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા. સુરેશભાઈ બાંબા છારોડી ચામખી એમના તરફથી પચીસ હજાર રૂપિયા. રવિભાઈ હીરાભાઈ જોગરાણા હસ્તે ગોપાલભાઈ સાયલા એમના તરફથી અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા. અમીરભાઈ સંગ્રામભાઈ ભડિયાદરા વડોદરા એમના તરફથી અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા. મનીષભાઈ તોગાભાઈ ભરવાડ ખંભાત એમના તરફથી પચીસ હજાર રૂપિયા. મુકેશભાઈ દેહુરભાઈ નડિયાદ એમના તરફથી એકાવન હજાર રૂપિયા. કલાભાઈ રભાભાઈ ભરવાડ ગામ રડુ એમના તરફથી પાંચ હજાર એકસો ને એક રૂપિયા. ખીમાભાઈ જગાભાઈ મહેમાદ મહેમાદા મહેમદાબાદ એમના તરફથી અગિયાર હજાર ને અગિયાર રૂપિયા. નરેશભાઈ લક્ષ્મણભાઈ રબારી કપડવંજ એમના તરફથી એકવીસ હજાર રૂપિયા. લાલાભાઈ ગોબરભાઈ ડાંગર નડિયાદ એમના તરફથી અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા. જીલુભાઈ કાળુભાઈ ઝાપડા તાજપુર એમના તરફથી પાંચ હજાર ને એક રૂપિયા. રાજુભાઈ મખાભાઈ જેનડા તરફથી પાંચ હજાર ને એકસો રૂપિયા. જીવાભાઈ મૈયાભાઈ જનડા તરફથી એકાવનસો રૂપિયા આ વીર શહીદના પરિવારને એક સહાય તરીકે અર્પણ કરવામાં આવે છે. બીજી વાત એ છે કે ઘણા એમ કહેશે કે ભાઈ